જો આપણે આવી ગયા દાદાની વાડીએ પાછા. દાદા કાંઈક બનાવતા લાગે. શું બનાવો દાદા?
આવો હા.
ચા બનતી લાગે.
હા, ચા પીવાની તો પીવા જોઈએ ને ભાઈ.
ચા બહુ જોઈએ તમારે.
હા, મારા હમણાં એક દી તાવ આવ્યો હતો, દવાખાને જો ઓલા ડોક્ટર કે લોહી લેવું તો મેં કીધું એમાં લોહી નહીં આવે, નકરો સાદ આવશે. એટલો સા પીવો.
એમ?
હા, એ રહેવા દો. મેં તમે બીજી વાત કરો.
હા, એ રસ્તામાં નકરું પાણી જ ભર્યું હાલવાનું છે.
એમાં તો ગારો તમારે ફૂલ તો તમે અહીં આવો ભાઈ, ત્યાં કોઈ આવતું જ નહીં.
હા, બે બે પડી હોય શું થાય?
પલ્લી જાય એને શું છે ને વગર ન લે.
નહીં, ચા સારી બનાવજો આપણે પીવાની.
અરે એમાં કાંઈ ન થતા બસ.
એમ?
ખેતરનો સાવ તમે એક વાર પીવો એટલે તમને એમ થાય કે
બકરી રાખતા ને ક્યાં ગઈ?
બધું વેચી નાખ્યું, બકરા ઘોડા બોડા ભેહું ભેહું બધું.
એમ?
ઘોડી વચન મારી પાસે હતી, તેની ભાવે હોય.
ઘોડી વગર રાખતા?
હા, તો લઈને લીધી 30 એકર તમે ખવાઈ રહ્યું, પછી વેચી ન નાખે શું કરે?
વેચી થોડી નાખાય.
વેચી ન નાખે તેને કાયમ ખાવા કેટલું હોય ખબર છે?
એ મને થોડી ખબર.
આપણે શોખ પૂરો થઈ ગયો.
હમ.
પછી આ કાઢ નાખવાની, પછી નહીં રાખવાની. ભેહું ઢાંડા બધું હતું મારી પાસે.
ઢાંડા વગર રાખતા?
બધું રાખી લીધું ને ભાઈ.
ત્યાં હું હોત રાખતા?
બે ભેહું હતી.
એમ? ડોબા?
એ બધું એક જ કહેવાય. ડોબા એ ડોબા, હું ડોબા
ડોબા નથી રાખતા?
ડોબા જેવા તો આપણે જ થઈએ, એમાં ડોબાની શું જરૂર છે? ઠીક, આ બધું હવે ઢવડા કરવી.
એમ?
હા.
ક્યાંના ઢવડા?
ઢવડામાં તમને ન ખબર પડે.
તો
તમે કોઈ દી કર્યા ન હોય ને એટલે તમને ખબર ન હોય ઢવડા શું છે, સમજ્યા?
શું કહેવાય?
જે માણસ એને ઈચ્છાથી કાંઈ પણ કામ કરતો હોય ને એને કામ કર્યું કહેવાય.
હમ. એમ?
અને ઓલા ઘરેથી ધકાવીને કાઢે અને પછી પરાયણનું સાઈન કરવું પડે, એ ઢવડાઈ જાય, સમજ્યા?
તમને કાઢી મૂક્યા એમ?
ઘરે ધકાવીને કાઢે, પછી અહીંયા આવીને તો શું કરવું? દવડા કરીએ બેઠા બેઠા. કાલ મારા સુરતથી ફોન આવ્યો.
હમ.
મને કે તમારામાંથી કોઈ ઉઠી ગયો? મેં કીધું પાછા ગોદડામાંથી નથી ઉઠતો, એમાં હીરામાં ક્યાંથી ઉઠે?
નહીં.
પાછા તમારે જગાડો તો ઉઠતા ન હોય, એ હીરામાંથી ઉઠે? એનો બિચારા રોંગ નંબરમાં ફોન લાગી ગયો. મેં કીધું તમે બીજી નાઈટ ગોતો.
એમ?
હા,
સવારે તાણે ન ઉઠતા હોય.
સાત આઠ જણા જગાડે તો ઉઠે નહીં, એ હીરામાં ઉઠે.
આ હું વણ છે?
હા, કપા છે, મકાઈ છે, પીપળા છે, બધું છે ભાઈ, વાડીએ બધું હોય.
મકાઈનો પણ હું તો તોડવો.
હા, વાહે તને
ભૂખ વાવો કે નહીં?
હે?
ભૂખ.
એ તો હોય જ. વાવવાની. તમે ક્યાં વયા ગયા હતા આખો દી?
અમારે શું વીડિયો બીડિયો બનાવી.
એમ? હા, અંબાલાલ પાછા 10 10 10 12 12 15 15 15 ઇંચની આગાહી કરે.
એમ?
જો આવ્યો તો આમાં કઈ થવાનું નથી.
નહીં.
તો આમાં શું થાય? 10 10 12 12 15 15 ઇંચ પડી જાય તો
તો પાછું કાંક વાવી જાય.
કંટોળા વાવી થાય. પાછું જ ને કઈ વાવ્યો થોડું કરાય. કપા વાવ્યો તો કપા બળી ગયો, તુર વાવી તુર બળી ગઈ, અને હજી તમે પાછા ત્યાં હજી કાંક વાવી ગઈ. જલસા કરી કરીને ખેડૂત બધા મરાઈ જાય બિચારા, અને પછી કઈ આમાં વળે નહીં, સમજ્યા ભાઈ?
આ વાહે પડ્યું શું છે? ટ્રેક્ટર છે, સનેડો છે, રિક્ષા છે?
તો સનેડો છે ભાઈ, લાલ લાલ સનેડો.
રિક્ષા છે, રિક્ષા છે, બુલેટ છે કે હે પછી?
અરે એ તો આપણો લાલ લાલ સનેડો ભાઈ.
એમ?
ઈ મેં સનેડો લીધો ને પછી એ જ બાંધ પડી.
એમ?
તઈ નકર કોઈ ક્યાં ખબર હતી લાલ લાલ સનેડો?
તો તમે લાલા વરસ હતા,
સનેડાની કોઈને ખબર હતી?
લાલા વરસ હતા તને તો.
પેઢીઓ હોય કે સનેડામાં. મારા સનેડાનું મોડલ બહાર પડ્યું, ટિકિટ હજી જ દીધી.
કપા કેવો થા?
કપા હવે થાય એવો પાછો. કપા થાય ને કે માથે તો થાય.
હા, સારો હો દાદા કપા પાલ પાલ સારો આવ્યો. પણ એટલામાં જ લાગે 7, 8, 10 વર્ષ.
સંપત કઈ ગયો હોય એવું બધી.
ક્યાં સાપ આપશે તમે કલાક કે.
વાર તો લાગે જ ને, તમારે હારો પીવો છે અને વાર લગાડવી છે ને બધો મેળમાં શું કરી દો.
ધુવાડો કરો ન કરો.
બળતણ કરાઈ જાય ને ભાઈ, બળતણ દેવા કરે ને. ભૂલો ભલે બી દૂધ ચા પાણી છે ને. નકરા દૂધ ઓ
દાદાની ચા બાટલીની.
નકરા દૂધનો.
આમાં ભૂકી નાખી કે નહીં દાદા?
દૂધ નથી કોઈને નથી.
લાગતો નહીં.
હું લાગી શું હવે?
તમારું આવું ને આવું જ હોય.
ના, આમ પૂછી દૂધ નકરું છે ને એટલે દેખાય ને.
છે.
બાકી નો થઈ જાય સીધી. પૂછી નો હોય દાદા.